તો એક બે પ્રસંગો આપણે સાંભળીએ. સ્વામીશ્રી રોબિન્સવિલમાં હતા અને ત્યાં યુવક સભામાં એવો કાર્યક્રમ હતો, મન અને જીવની લડાઈ બતાવવામાં આવી હતી. કે સંતો સ્વામીને કહેવા માટે ગયા કે સ્વામી, આવી રીતનો આખો પ્રોગ્રામ છે કે મન આવશે, જીવ આવશે અને એક યુવક હશે, એની પર પોતપોતાની શક્તિ અજમાવશે અને છેલ્લે કોણ જીતે છે એ બધું દર્શાવવામાં આવશે. એટલે આખો પ્રોગ્રામ સમજાવ્યો. પછી સ્વામીને પૂછ્યું કે સ્વામી, અમને વિચાર આવે છે, આપને પૂછીએ કે આપ તો મન પણ નથી, મન તો નથી જ અને જીવ પણ નથી, તો આપ કોણ છો? એટલે આમ આપણો અપેક્ષિત ઉત્તર ખરો ને, અક્ષર બ્રહ્મ એવું સ્વામી બોલે. તો સ્વામી બોલ્યા, કાળ કર્મથી પર, સીધું જ. એટલે સંતો આમ ખુશ થઈ ગયા. પછી આખો પ્રોગ્રામ પતી ગયો અને સ્વામી ભોજન લીધું. પછી સામે બધા જે યુવકો હતા એ બેઠા હતા. સંતોએ સ્વામીને વિનંતી કરી કે સ્વામી, આપ જયારે બોલ્યા ને કાળ કર્મથી પર, ત્યારે તો અમે સંતો જ હતા, તો હવે આ બધા યુવકોને પણ સાંભળવાનો લાભ મળે એટલા માટે આપ કહો કે આપ કોણ છો? તો સ્વામી એક વસ્તુ ઉમેરી. સ્વામી બોલ્યા, કાળ કર્મ માયાથી પર. તો કાળ કર્મ માયાથી પર કોણ છે? બ્રહ્મ અને પરબ્રહ્મ બે જ છે ને. સ્વામી સ્પષ્ટ ઓળખાણ આપે છે કે પોતે અક્ષર બ્રહ્મ છે, કાળ કર્મ માયાથી પર છે. એક જબરજસ્ત પ્રસંગ આપ સૌએ કદાચ સાંભળ્યો હશે, પણ થોડીક વિગતે પૂર્વ ભૂમિકા સાથે. સ્વામી હોંગકોંગમાં હતા. તારીખ હતી 15મી એપ્રિલ 2018. સ્વામી સવારે સભામાં પધાર્યા, પૂજા કરી, કથા કરી. હવે એ વખતે છે ને જસમતભાઈનો પ્રસંગ કહેવાયો. જસમતભાઈ આપણા અમદાવાદના બહુ જ સંનિષ્ઠ હરિભક્ત છે. આ જીવન પોતે સેવામાં જોડાઈ ગયા છે એવું કહીએ તો ચાલે. પણ એમનો પ્રસંગ ત્યાં યાદ થયો. પ્રસંગ શું હતો કે પ્રમુખ સ્વામી મહારાજનો પણ મહિમા સમજાય કે એમના ઘરની સામે એમના માતાને દેખતા એક ભાઈએ એમના પિતાનું ખૂન કર્યું, વ્યવસ્થિત ખૂન જ કર્યું. હવે આખો સમાજ ખળભળી ઉઠ્યો અને આ પોતે દરબાર ક્ષત્રિય, એટલે આમ એ લોકોના તો લોહીમાં હોય, તો બધાના લોહીમાં હોય, એમના વિશેષ કે વેરની વસૂલાત હોય જ. પણ એમના મધરે કીધું કે પ્રમુખ સ્વામી મહારાજને પૂછો કે આપણે શું કરીએ. બાપાએ કીધું માફ કરી દો. બાપાએ કીધું કે ભગત છે, બાપા એમને ભગત કહેતા હતા કે ભગત અક્ષરધામમાં જ બેઠા છે, પેલા ભાઈ તો ખાલી નિમિત્ત છે, બાકી કોઈના મારે કોઈ મરતા નથી અને વેરથી વેર વધશે, તમે એમને માફ કરી દો. હવે આ પ્રકારની અજાત શત્રુતા માફી કલ્પનાની બહાર છે. બાપા તો એ હદે વર્તતા હતા, જેમણે ઝેર આપ્યું ને એમણે બાપાએ માફ કર્યા છે.
એમને જીવતા સુધી બાપાએ કોઈ દિવસ ઉલ્લેખ થવા દીધો નથી કે આ વ્યક્તિ આવું કર્યું છે. બાપા તો આટલા અજાતશત્રુ હતા, પણ સામેવાળા વ્યક્તિના હૃદયમાં આવી અજાતશત્રુતા જન્માવીને દુનિયામાં કોઈની તાકાત નથી. કોઈ આપણને એક લાફો મારી ગયા હોય ને તો આખી જિંદગી યાદ રહેશે કે નહીં? આ તો એના પિતાનું ખૂન કર્યું હતું અને બાપા કહે છે માફ કરી દો, એમણે માફ કરી દીધા, ફરી ક્યારેય ઉલ્લેખ કર્યો નથી. કેટલી હદ સુધી તો એટલા સારા સંબંધો કેળવ્યા કે પેલા ખૂન કરનાર વ્યક્તિ એમના ઘરે આવે, એમની બાજુમાં બેસીને જમે, આટલા સારા સંબંધો થઈ ગયા. પણ બાપાના એક વચને આ પ્રસંગ ત્યાં કહેવાયો. સ્વામીને તો ખબર જ હતો, પણ મહંત સ્વામી મહારાજ એટલા બધા ભાવ વિભોર થઈ ગયા કે સતત એ વાત કરે રાખે. ત્યાં વાત કરી, મંદિરે બધા ત્યાં વાત કરી, નીચે ઉતરતા વાત કરી, ગાડીમાં વાત કરી, ઉતારે આવ્યા. હવે ઉતારાનું પણ વર્ણન થોડું સાંભળવા જેવું છે કે સ્વામી છે ને ત્યાંની દરિયા કિનારા પરની જ બિલ્ડિંગ હતી, બિલ્ડિંગ હતી અને એને 46માં માળે સ્વામીનો ઉતારો હતો. એ ગરીબ ભક્તોનું ઘર હતું. પણ હોંગકોંગ એટલે અત્યાર સુધી જેટલા પણ શહેરોમાં જવાનું થયું છે દેશ વિદેશમાં, સારામાં સારી સ્કાયલાઇન, એટલે કે બિલ્ડિંગ એટલી સારી, એટલે જબરદસ્ત સ્કાયલાઇન, એની આગળ જ દરિયો, અને દરિયો પણ એમરલ્ડ ગ્રીન, એટલે કે દરિયાના કલર સારામાં સારા બે હોય, એમરલ્ડ ગ્રીન અને બ્લુઇશ. એટલે એમરલ્ડ ગ્રીન આખો દરિયો હતો અને બહુ જ મોટા જબરદસ્ત હાઈવે, એની પર ગાડીઓ ધમધમાટ જાય. અને એક આ બિલ્ડિંગની આગળ, એટલે બિલ્ડિંગના એક રૂમની અંદર સ્વામીનું આસન હતું અને સ્વામી ત્યાં બિરાજીને નાસ્તો કરતા હતા. નાસ્તો કરવા બિરાજ્યા, સામે બધા સંતોને પ્રસાદ આપ્યો હતો. અને સહેજે જસમતભાઈની વાત છઠ્ઠી વાર નીકળી અને સ્વામીએ બહુ જ એમના વખાણ કર્યા કે આવું કોઈ ન કરી શકે. પછી થોડોક પોઝ આવ્યો, થોડીક ગેપ આવી, પછી સ્વામી એમને જ અચાનક જ બોલ્યા કે આ બધા બિલ્ડિંગો છે અને એમાં હજારો લાખો લોકો રહે છે, પણ કોઈને ખબર નથી કે આ રૂમમાં શું ચાલે છે. સ્વામી સહેજે જ બોલ્યા હતા નાસ્તો કરતા કરતા. એટલે અમે બધા સામે બેઠા હતા, શબ્દો સાંભળ્યા પણ આમ બહુ કે આમ પકડાયું નહીં. મનમાં વિચાર્યું કે સ્વામી શું કહે છે, આ આટલા બધા લોકો છે પણ આ રૂમમાં શું ચાલે છે કોઈને ખબર નથી. તો વિચાર આવે કે નાસ્તો ચાલે છે, સંતો પ્રસાદ જમે છે, જસવંતભાઈની વાત ચાલે છે, એવું કંઈક સ્વામી કહેતા લાગે છે. પણ સ્વામી નેક્સ્ટ વાક્ય બોલ્યા, કોઈને ખબર નથી કે આ રૂમમાં શું ચાલે છે, અનંત કોટી બ્રહ્માંડનું રાજ અહીંથી ચાલે છે. એટલે બધાના હાથમાં પ્રસાદ સીલ થઈ ગયો, પણ હાથમાંથી પેન પડી ગઈ, આમ વિશ્વાસ ના આવ્યો ખરેખર સ્વામી એવું બોલ્યા. પછી સ્વામી તરત જ નેક્સ્ટ વાક્ય એવું બોલ્યા કે ગઢડા એ ભાવનગરના એક ખૂણામાં, પણ અનંત કોટી બ્રહ્માંડનું રાજ ત્યાંથી ચાલતું હતું. સ્વામી શ્રીજી મહારાજની વાત કરતા હતા, પણ સીધું જ કનેક્શન થયું ને કે જેમ ગઢડા એક ખૂણામાં હતું, પણ ત્યાંથી અનંતકોટી બ્રહ્માંડનું રાજ ચાલતું હતું. તેમ અત્યારે હોંગકોંગની અંદરથી આ રૂમમાંથી અનંતકોટી બ્રહ્માંડનું રાજ ચાલે છે. સ્વામી બીજી વાત કરી કે આઈમેક્સ ની અંદર નીલકંઠ વર્ણી જટા દેખાડે છે, આમે સામે હજારો લોકો પસાર થાય છે, પણ કોઈને ખબર નહોતી કે પરમ સત્તા એમની પાસેથી પસાર થઈ રહી છે. સીધું જ કનેક્શન. એમ આજે હોંગકોંગના આ માર્ગની અંદર પરમ સત્તા આપણી સામે બેઠા છે. પણ સ્વામીએ વાત કરી, બધા બહુ અહોભાવમાં આવી ગયા. સાંજે ફરી વાર આ વાત યાદ થઈ અને સ્વામીને યાદ કરાયું કે સ્વામી, આપણે સવારે વાત કરીને કે અનંત કોટી બ્રહ્માંડનું સંચાલન અહીંથી થાય છે, ત્યારે સ્વામીએ એક વાત કરી, અનંત કોટી બ્રહ્માંડનું સંચાલન ખરું, પણ મહારાજ સ્વામી મળ્યા ને એટલે. સ્વામીએ શું વાત કરી કે મહારાજ સ્વામી એમની અંદર અખંડ પ્રગટ છે, એટલા માટે અનંત કોટી બ્રહ્માંડનું સંચાલન એમના દ્વારા થાય છે. ગઢડા મધ્યનું 22મું વચનામૃત છે કે જેટલામાં રાજાનું રાજ એટલામાં રાણીનું રાજ. એટલે સ્વામીના જીવનના પ્રસંગો જોતા આપણને સ્પષ્ટ દેખાય છે કે આ લોકના પુરુષ નથી. He is much bigger than he looks. અને એ આપણને મળ્યા છે, તો આપણે એમના ચરણોમાં પ્રાર્થના કરીએ કે એમને જેવા ગમે છે એવા સાધુ, એવા હરિભક્ત બનીએ અને ખૂબ રાજી કરી અક્ષરધામના અધિકારી થઈએ.